દેવગુરુ બૃહસ્પતિ પોતાની ચાલમાં 2 વખત કરવાના છે બદલાવ. આ રાશિઓનો શરૂ થશે ગોલ્ડન ટાઈમ. બંને હાથથી ભેગા કરશે પૈસા. જ્યોતિષશાસ્ત્રમાં બૃહસ્પતિને દેવતાઓનો ગુરુ કહેવામાં આવ્યો છે. તેઓ બુદ્ધિ, જ્ઞાન, વિવેક, યશ અને સન્માનના પ્રતીક છે. અન્ય ગ્રહોની જેમ ગુરુ પણ પોતાની રાશિ બદલે છે. જ્યારે પણ તેઓ ગોચર કરે છે ત્યારે તેમની અસર બધી રાશિઓ પર અલગ અલગ હોય છે. આગામી થોડા દિવસોમાં તેઓ એક સુખદ સંયોગ બનાવવા જઈ રહ્યા છે. તે 10 એપ્રિલ 2025ના રોજ મૃગશિલા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ પછી ગુરુદેવ 14 જૂને આંધ્રા નક્ષત્રમાં પહોંચશે. 3 મહિનામાં 2 વાર ગોચર થવાને કારણે ઘણી રાશિઓના ભાગ્યમાં અવિશ્વસનીય રીતે ચમક આવવાની અપેક્ષા છે. તેમને માત્ર અપાર સંપત્તિ જ નહીં પણ સમાજમાં અપાર યશ સન્માન પણ મળશે. ચાલો જાણીએ કે તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે. કર્ક રાશિ. આ રાશિના લોકો માટે ગુરુના નક્ષત્રનું 2 વાર પરિવર્તન ફાયદાકારક રહેશે. આ ગોચરથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. તમે કાર અથવા પ્લોટ ખરીદવાનું નક્કી કરી શકો છો. તમને પીએફ અથવા કોઈપણ જૂના રોકાણથી અચાનક સારું વળતર મળી શકે છે. વેપારીઓના રોકાણમાં અચાનક ભારે નફો થવાનો યોગ છે. નોકરી કરતા લોકોને તેમના કાર્યસ્થળ પર પ્રશંસા મળશે. મેષ રાશિ. ગુરુના ગોચરને કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થવાનો છે. તમારી પાસે આવકના ઘણા સ્ત્રોત હશે, જેના કારણે તમે પૈસાની દ્રષ્ટિએ મજબૂત બનશો. તમે તે પૈસા ઘરેણાં અથવા પ્લોટ ખરીદવામાં રોકાણ કરી શકો છો. જે લોકો પોતાની નોકરી બદલવાનું વિચારી રહ્યા છે તેમના માટે આ એક સારી તક સાબિત થઈ શકે છે. તેને સારા પેકેજ સાથે નવી નોકરીની ઓફર મળી શકે છે. તમારી પત્ની સાથે તમારું ટ્યુનિંગ સારું રહેશે. તમે સુખી લગ્ન જીવનનો આનંદ માણશો. તમે તમારા પરિવાર સાથે બહાર ફરવા જઈ શકો છો. વૃશ્ચિક રાશિ. દેવગુરુ બૃહસ્પતિ દ્વારા ટૂંકા ગાળામાં 2 વાર નક્ષત્ર પરિવર્તન તમારા માટે અનુકૂળ સાબિત થશે. તમને જૂના દેવામાંથી રાહત મળવાનું શરૂ થશે. સમાજમાં તમારી ખ્યાતિ વધશે. તમને ઘણા સામાજિક પુરસ્કારો મળી શકે છે. ઘણા લોકો પોતાનો વ્યવસાય પણ શરૂ કરી શકે છે. તમે નવી ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશો. તમે અચાનક જૂના મિત્રોને મળી શકો છો. પૈસાના મામલામાં તમે ચિંતા મુક્ત રહેશો. તમારા બાળકોના અભ્યાસથી તમને ખુશી મળશે.